રાજસ્થાનમાં સ્વિફ્ટ ગાડીઓ એટલી ચાલે છે ને, રાજસ્થાનમાં સ્વિફ્ટ ગાડીઓ લોકો બહુ પસંદ કરતા હોય છે. તો આજના વિડીયોમાં સ્વાગત છે. આજે gujarati અને રાજસ્થાની બે લોકોને કહું છું કે સ્વિફ્ટ ગાડીઓ છે સારી સારી કન્ડિશનવાળી, આ વિડીયો તમે એન્ડ સુધી જુઓ. અને હા, કે કેમ છો બધા મિત્રો gujarati અને કેમ છો રાજસ્થાની, બધાનું સ્વાગત કરું છું. પહેલાં તો આ વિડીયોમાં તમને હવે બતાવવા જઈ રહ્યો છું સારી સારી ગાડી. હવે તમે gujarati તો સમજતા હશો, રાજસ્થાનને તો gujarati આવડે હો ભાઈ, રાજસ્થાન તો બધું ફાવે હો. અમે દાલ બાટી બહુ ખાધી રાજસ્થાનમાં જઈ જઈને. તો આજના વિડીયો લાસ્ટ સુધી જુઓ, મજા પડી જવાની છે તમને રાજસ્થાની ભાઈઓ. તો આ વિડીયો હું તમને સ્વિફ્ટ ગાડી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ સ્વિફ્ટ ગાડી. શરૂઆત કરી નાખીએ આપણે. આ સ્વીફટ ગાડી વેચવાની છે. આની કિંમત રાખેલી છે 1,90,000 રૂપિયા. સ્વિફ્ટ છે આ ગાડી, તમે વિસનગર જોવા મળશે, મહેસાણા, ગુજરાત મહેસાણામાં છે આ ગાડી. આ ગાડી તમારે 1.90માં પોસાતી હોય અને લેવી હોય 2010 મોડલ, પેટ્રોલ સીએનજી, તો લેવા માટે તમે મને કહી શકો છો. આ ગાડી ગુડ કન્ડિશન છે, ઓલ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે અને હા, વીએક્સઆઈ છે. વીએક્સઆઈ 2010 મોડલ, પેટ્રોલ સીએનજી. આ સ્વિફ્ટ કાર તમને મસ્ત કન્ડિશનમાં મળે છે અને આવી કાર જોવા નહીં મળે તમને. અને હા, 2010 મોડલ, 1.90માં, પેટ્રોલ સીએનજી, આવી કાર કોણ વેચે સાચું બતાવો. આ કારની ઓફર બેસ્ટ છે, સસ્તા ભાવે મળે છે. લેવા માટે તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, 1,80,000, 2010 મોડલ, આ ગાડી વેચવાની છે. હવે આ ડુંગલા પડી છે રાજસ્થાન, આ રાજસ્થાનમાં છે આ ગાડી. રાજસ્થાનીઓ લોકોને લેવી હોય આ ગાડી તો એના માટે મસ્ત ફાયદો થશે. અને આ ગાડી લેવી હોય, સ્વિફ્ટ ડિઝાયર છે, સ્વિફ્ટ ડિઝાયર વીડીઆઈ 2010 મોડલ. અને હા, કે આ પેટ્રોલ છે ડીઝલ છે, તો ડીઝલ છે, પેટ્રોલ નથી, સીએનજી નથી કે પછી બીજું નથી, ડીઝલ છે. આ ડીઝલવાળી ગાડી છે, ડુંગલા પડી છે રાજસ્થાનમાં અને 1,80,000માં વેચવાની છે. લેવા માટે ભાઈઓ કોન્ટેક્ટ કરજો તમે મને. હવે ચાલો બીજી જોઈએ ભાઈઓ. ભાઈઓ હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આ મોંઘી ગાડી છે. તમે મને ખાલી એક જ કામ કરવાનું છે, સ્ક્રીનશોટ પાડવાનો છે અને વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે. તો આ ગાડીની કિંમત રાખેલી છે 4,10,000. સ્વિફ્ટ વીએક્સઆઈ સીએનજી 2012 મોડલ, આ વેચવાની છે. આ તમને ફ્યુલ જોઈએ તો સીએનજીવાળી છે, ઓનર ફર્સ્ટ છે, 73,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, સ્ટેટ ગુજરાત છે, અમદાવાદ, અમદાવાદમાં છે ભાયા. આવી જાઓ ભાયા જલ્દીથી લેવા માટે, આવી ગાડી નહીં મળે હો ભાયા, જતી રહેશે. એના પહેલાં ભાયા મોકો છોડો નહીં હો. આ ગાડી તમારે લેવી હોય તો પણ તમે મને કહેજો. જોઈ લો ગાડી કેવી લાગી તમને, સારી છે ને? તો જલ્દીથી તમે મને કોન્ટેક કરી નાખજો. જોઈ લો ગાડી બરાબર છે. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આ ગાડીની કિંમત રાખેલી છે 2,51,000 રૂપિયા. Swift VXI CNG, petrol CNG, ચાર ટાયર નવા, ચાર પાવરફુલ વિન્ડો નવું અને હા, મ્યુઝિક સિસ્ટમ છે, એસી સિસ્ટમ છે, VXI છે. તમને આ ગાડી લેવી હોય, વધારે જાણકારી તમને વોટ્સઅપમાં આપીશ. અને હા, આ ગાડી પણ ગુડ કન્ડિશનવાળી છે. જોઈ લો તમે ગાડી જોઈ લો છો, 2.51માં મળે છે તમને. ગાડીના ટાયરો, સીટના કવર, એન્જિન, માઇલેજ બધી રીતે કમ્પ્લીટ છે. જલ્દીથી લેવા માટે આવી ગાડી છોડ્યા વગર તમે મને કોન્ટેક્ટ કરો અને આ ગાડી ખરીદી જ લો આજે જ. બેસ્ટ અને બેસ્ટ અને સૌથી સારી ગાડી છે આ. તમને લેવી હોય તો તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી, સ્વિફ્ટ VDI 2014 model. આની કિંમત રાખેલી છે 4,05,000 રૂપિયા. બે ઓનર છે, ડીઝલની ગાડી છે, 2014 મોડલ, 84,000 કિલોમીટર ફરી ચૂકેલી અને હા, ઇન્સ્યોરન્સ ચાલુ છે, ચાર ટાયર નવા છે. મહેસાણા પડી છે આ ગાડી. આ ગાડી તમારે લેવી હોય તો મહેસાણામાં છે. ગાડી જોઈ લો તમે કેવી લાગે છે તમને. ગાડી જોઈને જ ખબર પડી જાય, જબરજસ્ત કન્ડિશન. આ કન્ડિશનવાળી દુનિયાના શેડે તમને નહીં મળે. અને હા કે ગાડી બધી રીતે માઇલેજ બાઇલેજ બધી રીતે સારી છે. વધારે જાણકારી લેવી હોય વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડીને મેસેજ કરજો. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ. હવે આ ગાડી જુઓ. આ ગાડી કેટલામાં વેચવાની છે ખબર છે? આ ગાડી વેચવાની છે ફક્ત ને ફક્ત 2,20,000 રૂપિયા. સિદ્ધપુર પડી છે આ. 2009 model, first owner, powerful window, music system, condition good. અને હા કે 2,20,000માં તમારા માટે ઓફરવાળી સ્વિફ્ટ ડિઝાયર છે. ગુડ કન્ડિશન, ટાયરો બધી રીતે સારા છે ચારે ચાર, એન્જિન કમ્પ્લીટ છે, બોડી કમ્પ્લીટ છે. બીજી જોવાની શું વસ્તુ આવે આમાં? બીજા કાચ જોવાની કહેશો તમે તો કાચ કમ્પ્લીટ છે, મોડલ પણ તમને અનુકૂળ આવશે અને આ ગાડી તમને જોવા નહીં મળે, સાચવેલી સંભાળેલી છે. જેને આ ગાડી વેચાઈ જાય એના પહેલાં લેવા માટે જલ્દીથી કોન્ટેક કરજો તમે મને. ચાલો હવે બીજી ગાડી જોઈએ છે આપણે ફટાફટ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, 4,90,000 રૂપિયા, બે ઓનર, ડીઝલ, 2017 મોડલ અને હા, કંપની કન્ડિશન છે, કંપની એસી છે, ફૂલ એસીવાળી ગાડી. હવે મારી એક જ વાત છે, મોડલ ઊંચું છે તો ગાડી તો કમ્પ્લીટ હશે, પણ આની કિંમત કેટલી? 4,90,000 રૂપિયા. અને હા, ઓનર બે છે અને ઊંઝા છે આ ગાડી. ઊંઝા તો તમે જોયેલું જ હશે, આપણા પટેલોનું ગામ ઊંઝા, માં ઉમિયાનું ધામ ઊંઝા, એ તો તમને ખબર જ છે. અને હા કે લેવી હોય તો જલ્દીથી કહેજો હોય યાર, આવો સમય નહીં આવે, <laughs> જતી રહેશે યાર, જતી રહેશે. કોન્ટેક કરો, કોન્ટેક જલ્દી. ચાલો હવે બીજી વસ્તુ બતાવું તમને અને છેલ્લી ગાડી બતાવવાનો છું, પછી જાઉં છું. ચાલો હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જોઈ રહ્યા છો, મારુતિ સુઝુકી સ્વિફ્ટ.
આની કિંમત રાખેલી છે 3,75,000 રૂપિયા. ખેરાલુ છે. આ ગાડી વેચવાની છે, સુઝુકી છે. અને હા, આ ગાડી ક્યાંની છે? આ ગાડીનું મોડલ કહી દઉં હવે, 2013 છે. ઓનર છે, તમને બતાવી દઉં. ઓનર બોનર બધી રીતે જણાવી દઉં. ઓનર આપીશ, બધી ગાડીની કિંમત. ઓનર છે ફર્સ્ટ. પછી હવે પ્રાઇસ ફરીથી બતાવું છું. પ્રાઇસ છે આની 3.75. અને આ કયા છે? ખેરાલુ, રાજસ્થાનને બધું જોડે જ થયું ત્યાંથી. અને 54,000 કિલોમીટર ફરી ચૂકેલી. આ પણ મસ્ત ગાડી છે. આ ગાડીની વધારે જાણકારી લેવી હોય વોટ્સઅપમાં મેસેજ કરજો. ત્યાં સુધી આવજો. અને હા, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.